ભરૂચ જિલ્લાના ભરૂચ અને અંકલેશ્વર, દહેજ, પાનોલી, જંબુસર, ઝઘડિયામાં ગતરોજ રાત્રે દસ પોલીસ સ્ટેશનોના બસો ત્રીસથી વધુ સ્ટાફે નાઇટ કોમ્બિંગ હાથ ધરી બે હજાર સત્યાસી ગુના દાખલ કર્યા હતા. વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ અને ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ નાતાલ અને એકત્રીસમી ડિસેમ્બરના તહેવારને ધ્યાને લઈ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને શાંતિપૂર્ણ રીતે તહેવારોની ઉજવણી થાય તે માટે આપેલ સૂચનાઓને આધારે નાયબ પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ ભરૂચ L C B, S O G, parole furlough, Q R T, bomb squad, traffic police સાથે એ બી સી ડિવિઝન, તાલુકા અને મહિલા પોલીસ સ્ટેશન સહિતની ટીમો દ્વારા મેગા કોમ્બિંગ હાથ ધરાયું હતું, જેમાં જિલ્લાના દસ પોલીસ સ્ટેશનની દસ ટીમો, ચોવીસ પીઆઈ, ત્રેવીસ પીએસઆઈ સહિત બસો પાંત્રીસથી વધુ પોલીસ જવાનોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ભરૂચ સી ડિવિઝન વિસ્તાર, દહેજ પોલીસ સ્ટેશનની હદ વિસ્તાર તેમજ અંકલેશ્વર જીઆઈડીસી, પાનોલી, જંબુસર વિસ્તારમાં મેગા કોમ્બિંગમાં વાહનોના કાફલા સાથે જિલ્લા પોલીસની ટીમોએ સર્ચ હાથ ધર્યું હતું, જેમાં બે હજાર સત્યાસી ગુનાઓ દાખલ કરવામાં આવ્યા હતા. સાથે જ જાહેરનામાનો ભંગ કરી રૂમો, મકાનો ભાડે આપનાર બોતેર મકાન માલિકો સામે ગુનો નોંધ્યો હતો, તો એકસો ચાર વાહનો જપ્ત કરવામાં આવ્યા હતા. પોલીસના કોમ્બિંગમાં સત્તાવન પીધેલાઓને પણ લોકઅપ ભેગા કરાયા હતા, જ્યારે બી રોલના બસો ઓગણચાલીસ કેસ, સ્થળ દંડ સોળ હજાર, ગોડાઉન, વેરહાઉસ અને બંધ કંપની ચેકના બસો ત્રાણું કેસ નોંધાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ગુનાખોરી અટકાવવા માટે પોલીસે અત્યાર સુધી છથી વધુ કોમ્બિંગ હાથ ધર્યા છે.